આપ જોઈ શકો છો એમ રાજપૂત સમાજ ભવન ગોતા ખાતે સંકલન સમિતિ Gujarat રાજ્ય અને કોર કમિટીના ઉપક્રમે ન માત્ર અમદાવાદ, Gujarat ના અનેક સ્થળે મીણબત્તી અને દીપ પ્રાગટ્ય સાથે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. અમે રામધૂન પણ બોલાવી અને અમારી માગણી અમે લોકશાહી ઢબે ભારતીય જનતા પાર્ટીના હાઈકમાન્ડ સમક્ષ રજૂ કરી રહ્યા છે. આજે આવા કાર્યક્રમો Gujarat ના અનેક સ્થળો પર છે. અમે હજુ પણ ભારતીય જનતા પાર્ટીના હાઈકમાન્ડને વિનંતી કરવા માગીએ છીએ કે પરસોત્તમ રૂપાલાની ઉમેદવારી સત્વરે રદ કરવામાં આવે. આપ જુઓ છો એ મુજબ આજે મારી સાથે ભાઈ શ્રી ધનરાજભાઈ ખત્રી છે, જેઓ અખિલ ભારતીય ખત્રી સમાજના 45મા પ્રમુખ છે. 1901માં સ્થપાયેલી આ સંસ્થાના સમગ્ર Gujarat ની અંદર 25 લાખ કરતાં પણ વધુ સભ્યો છે. એમને આજે અમારી સંકલન સમિતિને, ક્ષત્રિય સમાજને રૂબરૂમાં ટેકો આપ્યો છે કે પુરુષોત્તમભાઈ રૂપાલાએ જે વાણી વિલાસ કર્યો છે એને ખત્રી સમાજ પણ સખત શબ્દોમાં વખોડી અને અમને તન મનથી ટેકો આજે જાહેર કરે છે.
અચ્છા, હવે આવતીકાલે જ્યારે રાજ શેખાવતે આહવાન કર્યું છે કમલમ ખાતે ભેગા થવાનું, શું આપનો ટેકો રહેશે? આપ તેમની સાથે જોડાશો કે કેમ?
જો લોકશાહીની અંદર દરેકને પોતાની રીતે કોઈ પણ મુદ્દા ઉપર પોતાનો વિરોધ વ્યક્ત કરવાનો અધિકાર છે, પણ હું આપને અધિકારિતા રીતે કહું કે સંકલન સમિતિ કે ક્ષત્રિય સમાજની સંસ્થાઓ એ અમને આ બાબતની કોઈ જાણ નથી. જેમ બધી નદીઓ સમુદ્રને મળતી હોય એમ કોઈ સંસ્થા તરફથી આવું આયોજન કરવામાં આવ્યું હોય તો એ વિશે અમે કંઈ જાણતા નથી.
Okay, thank you.